વડોદરાના પાદરામાં ભાજપ અને કોંગ્રેસના બે નેતા આમને સામને આવી ગયા. કોંગ્રેસ જિલ્લા પ્રમુખ જશપાલસિંહના ચૈતન્યસિંહ ઝાલા પર પ્રહાર. જશપાલસિંહ પઢિયારે ચૈતન્યસિંહ ઝાલાને જુઠ્ઠાસિંહ કહ્યા અને જસપાલસિંહે ચૈતન્યસિંહને જાહેરમાં ડિબેટ કરવા માટે પડકાર ફેંક્યો. જસપાલસિંહના આરોપો બાદ ચૈતન્યસિંહ ઝાલાએ પલટવાર કર્યો. ચૈતન્યસિંહ ઝાલાએ જસપાલસિંહને ગણાવ્યા બાળક બુદ્ધિ અને જસપાલસિંહ માનસિક સંતુલન ગુમાવી ચૂક્યા હોવાની વાત તેમણે કરી. જસપાલસિંહ પઢિયાર અભણ હોવાની વાત કરી.
એમને જે પ્રકારની રોડ હોય, કોંગ્રેસે કામ અટકાયું, કોંગ્રેસે આમ નથી કર્યું, હું ચૈતન્યસિંહ એમ કહેતો હતો, પરંતુ હવે મને એમ લાગે છે જે પ્રકારે એ આક્ષેપો કરી રહ્યા છે, જે પ્રકારે એ વાતો કરી રહ્યા છે, મને એમ લાગે છે કે આ જુઠ્ઠા સિંહ છે, જુઠ્ઠા સિંહ ઝાલા એ પ્રકારનું અત્યારે સામે આવી રહ્યું છે. કેમ કે જે પ્રકારની એમને મારી અભણની વાત કરી, પણ વાસ્તવિકતા હું બે હજાર બારથી વિધાનસભાનું ચૂંટણી લડું છું. મારું એફિડેવિટ ખોલીને જોઈ લે પાદરાની જનતા, એ તો સરકાર તરત સામે જ મૂકે છે કે એફિડેવિટમાં હા, મેં આ ગઈકાલે કીધું કે ભાઈ હા હું ઓછું ભણેલું છું, મેં એવું કીધું કે ઓછું ભણેલું છું, એટલે અત્યારે સારું છે કે ઓછું ભણેલા છે.
Padra Jambusar four lane road એમને ચાલુ કામ શરૂ કરાવી દેવું જ જોઈતું હતું, પરંતુ તેમની નિષ્કાળજી હતી અને નાકામી હતી કે આ કામ તેઓ ચાલુ કરાવી ના શક્યા. તો તેમની નાકામી છુપાવવા, નિષ્ફળતા છુપાવવા માટે આજે મારા ઉપર આરોપો મૂકી રહ્યા છે. તો મનેથી તેમનાથી કોઈ વાંધો નથી, તેમની સમજ પ્રમાણે તેઓ કામ કરે, તેમની નાદાની છે, હજુ તેમની બાળક બુદ્ધિ છે, તો તેમાં તો હું તેમના બુદ્ધિનો વિકાસ હું નથી કરી શકતો.